નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મોટી દુર્ઘટના, 148ના મોત. જીયા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં મોટર ત્યારે બોટમાં ત્યારે આગ લાગ્યા બાદ નદીમાં પલટી જતા ગંભીર દુર્ઘટના થઈ છે. બોટમાં 500થી વધુ મુસાફરો સવાર હતા, જેમાં મિત્રો મહિલાઓ ત્યાંને બાળકો પણ સામેલ હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અત્યાર સુધીમાં 148 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે અનેક લોકો હજુ ગુમ છે. દુર્ઘટના ઉત્તર પશ્ચિમ કોંગોમાં મટકુમુ ત્યારે પોર્ટથી બોલોબામ્બા જતા રસ્તે બની હતી. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે શોધખોળ અને બચાવ કાર્ય શરૂ છે. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.